હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નડિયાદના પ્રખ્યાત ઢેબરી bhajiya. તો ઢેબરી bhajiya બનાવવા માટે મેં અહીં બે કપ ચણાની દાળ લીધી છે. ચણાની દાળને સરસ રીતે મેં બે પાણીથી વોશ કરી લીધી હતી. હવે એને બે કલાક માટે આપણે પલાળીને રાખીશું. તો દાળ એકદમ સરસ પલળી ગઈ છે. હવે આપણે એક સ્ટ્રેનરમાં તેનું પાણી કાઢી લઈશું. હવે મિક્સર જારમાં તેને લઈ લઈશું અને એકદમ ઓછું પાણી એડ કરીને આપણે તેને અધકચરી પીસી લઈશું. ઢેબરી ભજીયામાં ખીરું બનાવવાની જ એક સ્પેશિયાલિટી હોય છે. ખીરાને હંમેશા કકરું પીસવાનું અને ખૂબ જ ઓછા પાણીનો ઉપયોગ કરવાનો. મિક્સરને પલ્સ મોડ પર આપણે ચલાવીને દાળને પીસીશું. હવે ખોલીને તેને જોઈ લઈએ તો મને હજી થોડી દાળ આખી લાગે છે, તો ફરીથી આપણે થોડું પાણી એડ કરીને તેને પીસીશું. તો ફરીથી મેં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે દાળને ચેક કરી લઈએ તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીની દાળ પીસાઈને તૈયાર છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. ઢેબરી ભજીયામાં એડ કરવા માટે મેં અહીં દસથી બાર નંગ જેટલા મરી લીધા છે, તેને આપણે ખાંડી લઈશું. સાથે જ દોઢ ચમચી જેટલા આખા ધાણા લીધા છે, તેને પણ આપણે અધકચરા ખાંડી લઈશું. ઢેબરી ભજીયામાં મરીની તીખાશ ખૂબ જ સરસ લાગતી હોય છે, એટલે મેં તેનું પ્રમાણ વધુ લીધું છે. હવે આપણે ઢેબરી ભજીયાનો મસાલો કરી લઈશું. તો જેના માટે ચારથી પાંચ નંગ ઝીણા સુધારેલા લીલા મરચાં, વાટેલા મરી અને આખા ધાણા, કોથમીર અને બે નંગ ઝીણી સુધારેલી ડુંગળી. બાઇન્ડિંગ માટે અડધો કપ ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ. ઢેબરી ભજીયામાં ડુંગળીનું પ્રમાણ ચડિયાતું હોય છે, એટલે આપણે ચડિયાતી ડુંગળી લીધી છે. તમે ખેડા જિલ્લા ચરોતર સાઈડે જાઓ, આણંદ, નડિયાદ, પેટલાદ, બોરસદ સાઈડે જાઓ તો આ ઢેબરી bhajiya ત્યાં બને છે. આ ચરોતરની સ્પેશિયાલિટી ગણાય. તો હવે આપણે ઢેબરી bhajiya મૂકવાની તૈયારી કરીશું. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે મોટો લુઓ લઈ અને આપણે ગરમ તેલમાં ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે bhajiya મૂકીશું અને bhajiya એક સાઈડે કૂક થાય પછી જ આપણે તેને ટર્ન કરવાના. એવી રીતે આપણે લાઇટ પિંક કલરના થાય એવી રીતે આપણે ભજીયાને તળીશું. તો અહીં bhajiya તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ક્રિસ્પી bhajiya બનીને તૈયાર થયા છે. હવે આપણે ઢેબરી બનાવવા માટે ભજીયાને આપણે પ્રેસ કરીશું. ભજીયાને એક વખત બનાવી લીધા બાદ bhajiya થોડા ઠંડા થાય એટલે આવી રીતે પ્રેસ કરીને તેને ફરીથી તળવામાં આવે છે. તો આ રીતે આપણે બધા ભજીયાને પ્રેસ કરી લઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને ફરીથી તળી લઈશું. bhajiya થોડા કડક થાય, થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય એવી રીતે આપણે ભજીયાને તળીશું. તો અહીં ઢેબરી bhajiya તળાઈને તૈયાર છે. હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તૈયાર છે નડિયાદના પ્રખ્યાત ઢેબરી bhajiya. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.